અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી રાજપૂત કરણી સેના અબડાસા દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કલેક્ટર શ્રી તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી રાજપૂત કરણી સેના અબડાસા દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ અબડાસા નાયબ કલેક્ટર શ્રી તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં હાલમાં રાજકોટના મધ્યે એક સભામાં પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી અને એમને જે બે સમાજો વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવાનું હિત કૃત્ય કર્યું છે, સખત શબ્દોમાં તેને વખોડી તથા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને ટુંકારો આપી તેમજ સમસ્ત હિન્દુ સમાજની ધાર્મિક લાગણી પણ દુભાવી અને આ શબ્દોના કારણે બે સમાજો વચ્ચે પણ ખોટા ઘર્ષણ ઊભા થઈ શકે તેમજ દેશમાં અશાંતિનો માહોલ ઊભો થઈ શકે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે તેમાં જલ્દીમાં જલ્દી કરવામાં આવે અને સમાજમાં શાંતિ બની રહે તે માટે યોગ્ય રીતે કેસ દાખલ કરીને પરસોત્તમ રૂપાલાની ધરપકડ કરવામાં આવે તેવી રાજપૂત કરણી સેના દ્વારા માંગણી કરવામાં આવી હતી.